Hi Jack,
Jack.
Hi.
છ કિલોમીટરની લાંબી લાઈન છે.
મિત્રો, પોણા દસ થઈ ગયા છે અને આપણે તૈયાર થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે આ કૃષ્ણ ભગવાનના કપડાં જે વાઘા છે એ બદલવાના છે. હું તમને દેખાડીશ, જોઈ લો. એનું શૃંગાર થાય છે આજે. સરસ મજાના બ્લુ કલરના કપડાં પહેર્યા છે, સુપર. અને મમ્મી અહીંયા શું કરી રહ્યા છે?
લાલાની વૈજયંતી માળા બનાવું છું.
લાલાની વૈજયંતી માળા.
હા.
હા હા આ કાનાની બધી એસેસરીઝ છે, તમે જોઈ શકો છો. આ બધી જ કાનાની એસેસરીઝ છે. અને આ આને નવડાયો એટલે રાડે રાડ કરે છે, જુઓ. ચલે રાધે રાધે. જે સફરજન બી નાખ્યું છે પણ ખાધું નથી ભાઈ. જો મિત્રો, આ છે વૈજયંતી માલા અને શ્રીનાથજી ભગવાનને ચડે છે અત્યારે વૈજયંતી માલા. અને આ છે, શું છે મમ્મી? આ ખેસ છે.
ખેસ.
જે બે લાલાને સેમ વસ્ત્રો પહેરાવાના છે. આ નાના કાનાનો વાઘો, મોટા કાનાનો વાઘો. પછી આ નાનું શીશ ફૂલ છે, આ બીજા લાલાનું. પછી આ બંનેને એને પહેરાવાના શીશ ફૂલ અને આ બંનેના કુંડળ પિંક કલરના. આજે ભગવાન આપણે આવો સરખા વસ્ત્રવાળો પહેરાવશું. આ બંનેની માળાજી છે. અને આ ભગવાનનું પ્રિય મોરપીંછ. રામ અવતારમાં ભગવાન શ્રી કૃષ્ણને કીધું હતું કે હું મોરનું ઋણ ચૂકવીશ. એટલે રામ અવતારમાંથી કૃષ્ણ અવતારમાં જ્યારે ભગવાન પાછા આવ્યા, પાછા ધરતી ઉપર આ સૃષ્ટિનું સર્જન કરવા માટે, લીલા કરવા માટે આવ્યા, ત્યારે રામ ભગવાને આ મોરપીંછનું એને ઋણ ચૂકવ્યું અને કૃષ્ણ ભગવાને એને અતિ પ્રિય બનાવી અને મોર મુગટ ઉપર ધારણ કર્યું. આ મોરપીંછનું રહસ્ય હતું. ભગવાનના વસ્ત્રોમાં આપણે અત્તર કરી લઈએ. આજે લીધું છે ભગવાનને મોગરાનું અત્તર.
બે ભગવાનને પહેરી લીધા છે ચીરા વાઘા. હવે બંને માળાજી પહેરશે, શીશફૂલ પહેરશે, મોટો કાનો મોટી માળા પહેરશે. હવે બંનેને કુંડળ પહેરાવી દઉં, પછી હું તમને દર્શન કરાવું. ભગવાનનું સિંહાસન હમણાં રેડી કરીને બતાવું છું. આ લાલાએ કુંડળ પહેરી લીધા, શીશફૂલ પહેરી લીધા, માળાજી પહેરીને એકદમ બની ઠણીને તૈયાર થઈ ગયો છે. આ ભગવાનજીએ પણ મોરપીંછ ધારણ કરી લીધા, કુંડળ પહેરી લીધા, શીશફૂલ પહેરી લીધા, વૈજયંતી માલા પહેરી લીધી બંનેએ. બધું જ કલરફુલ પહેરી લીધું છે, પિંક અને વ્હાઈટમાં. આ થઈ ગયું ભગવાનનું સિંહાસન તૈયાર. ત્રણેય ગાદીમાળા ધરાવી દીધી. હવે ભગવાન અહીંયા બિરાજમાન થાય પછી તમને તેની ઝાંખી કરાવું. આમાં પિંક કલરના પદક છે, આમાં કમળવાળા અને આમાં ડાયમંડવાળા. કાચના મોતીની ગાદીમાળા છે આ. આ કાનાને રાધા બનાવી દીધો છે ચોટલી બોટલી લગાડીને. આજે ભગવાન રાધા સ્વરૂપમાં બિરાજશે. બંને ભગવાનને રમાડી લઈએ. આ ભગવાનને ફરવા જવું હોય તો એના માટે મોજડી મૂકેલી છે. આ ભગવાનની ગાયો છે બંને સાઈડ, અને આમાં ભગવાનને ચોકલેટ રાખેલી હોય આવી સંતરાવાળી. આ કૃષ્ણ ભગવાનની ઝાંખી, આજના દર્શન. ભગવાનનું આ નવું રમકડું છે, એનાથી ભગવાનજી રમે છે.
આ પ્રભુને આજે મસ્ત શણગાર્યા છે. આ પોપટ છે, આ મોર છે, આ પ્રભુનો મુંગટ છે, આ હલકાવલી છે, આ કુંડળ છે, આ નકવેસર છે, આ વૈજયંતી માલા છે, આ ગુંજામાળા છે, આ એનો શૃંગાર કર્યો છે, આ ગુંજામાળા છે, આ પાયલ છે, આ બંસરી છે પ્રભુની. બહુ સરસ મસ્ત શૃંગાર કર્યા છે.
તો મિત્રો, મસ્ત મજાના સિંગર થઈ ગયા છે અને તમે પણ દર્શન કરી લો.
ના ના
રાધે બોય નાહી ધોઈને સૂઈ ગયા છે.
હે
એનો અગિયાર વાગ્યાનો ટાઈમ છે, અગિયારથી લઈને એક વાગ્યા સુધી સૂઈ જાય છે.
ના ના કાંઈ વાંધો નથી, આપણે ડ્રાઈવર રોકાઈ છે તું તારે તો આ એમ આવો.
કેવો મસ્ત સૂઈ જાય.
હિચકતા હિચકતા સૂઈ જાય છે. આ હજી લગભગ પોણા ચાર મહિનાનો જ છે. જો ઉઠી ગયો મારા અવાજથી. સૂર્યા, સુઈ જા. તો અગિયાર વાગી ગયા છે અને પૂર્વીબેન સ્કૂલે જવા માટે જમવા બેસી ગયા હતા. સ્કૂલે જવાનું મોડું થાય છે. જો અત્યારે કંઈ બોલશે જ નહીં.
ખાવાનું છે.
ફટાફટ ખાઈ લ્યો. ચલો પૂર્વીબેન.
હમ.
તો નિશંકભાઈ શેઠ આવી ગયા છે.
ફોન કરે છે.
અરે પણ મેં તને ફોન કર્યો તો એને અઢાર મિનિટ થઈ ગઈ.
જીવનવાડી કેટલું ટ્રાફિક હોય છે ખબર હે?
હા તો મને પણ એવું થયું, પણ મેં તો પડી બડી નથી ગયો ને ક્યાંક, મને એવું થયું યાર.
બહુ ચિંતા થાય.
તો ચિંતા તો થાય ને યાર, તું આમ આખો દી મારે હરે હોય તો ચિંતા ના થાય?
હમ. હા, બરોબર.
હે,
બરોબર કહેવાય.
બહુ તડકો છે બાકી પણ. એટલે આજે ગાડી લેવી પડી. હું ગોગલ્સ બોગલ્સ પહેરીને આવ્યો છો પણ તું
બે રૂમાલ ને એક ગોગલ્સ ને બધું. કાળા ન થઈ જવાય.
તો ગાળિયા તો આપણે એમ થઈ જવાના છે રખડી રખડીને.
હમ. હમ.
હે,
હવે ગાડી ચલાવવા પડે હવે.
હાલો તો હું ગાડી હકાવું હવે, જલ્દી પહોંચી જઈ ગાહે ગા બાવળા.
બાવળા જવા દો. હમ.
તો ટ્રાફિકમાં એવા ફસાઈ ગયા છે કે દોસ્તો, છ કિલોમીટરની લાંબી લાઈન છે. અમે ગયા હતા કાસિન્દ્રા, અમારું એક શૂટ હતું, શૂટ પતાવ્યું. એ વિડીયો તમને Navinvato યુટ્યુબ ચેનલ, ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે. અને ગજબ લાઈન છે, જો તમે જોઈ શકો છો, ગજબ લાઈન છે, ગજબ. માંડ માંડ કીડી વેગે આપણી ગાડી ચાલે છે અત્યારે, કીડી વેગે. ક્યારે ઘરે પહોંચશું કંઈ નક્કી જ નથી. તો ગાઈસ, આ બધું તો ચાલતું રહેશે. અમારા vlog જોતા રહ્યો, સપોર્ટ કરતા રહ્યો અને લાઈક, શેર અને ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ગાઈસ, ફાઇનલી છ વાગે ઘરે પહોંચી ગયા છે. બહુ ટ્રાફિક હતો અને યાર ફૂલ કંટાળી ગયા યાર. અમે ગયા હતા દોઢ વાગ્યાના અને છ વાગે ઘરે આવ્યા પાછા, છ વાગે.
નહીં કરવાનું હો તને.
તો આપણી ઘરે આવી ગયો છે જેક. Hi Jack.
Jack.
હાય.
ઘર જોવે છે.
ઘર જોવે છે.
નકર તમારે આમ આમ કરીને હાય કરત.
રાધે.
ચેક.
આ જો ચેન તોડે છે મારી.
એક હાઈ કરતો બેટા.
ચેક જો, રાધે ચેન તોડે જો. જો.
ચેક.
આ તો જો, આનો દબાવે છે.
અડ નહીં એવું કહેજો.
આમની બી યુટ્યુબ ચેનલ છે પંચાલ લોક ફેમિલી, એ પણ આપણી જેમ રોજે રોજ વીડિયો મૂકે છે ગાઈસ.
એ ભાઈનું છે ને. હમ
જો એ પણ લોક શૂટ કરે છે. એમનું જોરદાર છે. આઠ નવ મહિના થઈ ગયા એમને જોરદાર.
ના, વરસ શું થશે આપણે, વરસ શું થશે આમાં?
વરસનું થશે.
જો તમે એને જેવો ટાઈમ આપો ને
એક મારતો નહીં હો.
હા હા,
એ રીતનું એ ટ્રેન થાય જલ્દી.
Step up Radhe.
આપણે તો કંઈ કરતો જ નથી હજી.
તમારે શું હજી બિયાય છે બિચારું થોડું એટલા.
હા હા, એમનું જબરું છે જો આઈરો.
અરે તમે આમ ગયા એટલી વારમાં તો ઝઘડી લીધું તો બાથમ બાથી કરી નાખ્યો રા જે કે તો.
હા હા, Jack Radhe Radhe Jack
જો એને જશે હો વિશાલ, તૈયારી જ છે એકલો જો.
ત્યાં જ જશે.
step step તમારું સ્ટેપ કરી દે.
Jack step out કર બેટા. ચલ સ્ટેપ આઉટ.
હા દે
તમારે પણ ઓલી અણી આમ અણી વાળી ચાર્જ કરી દીધી છે એને.
બહુ શાર્પ છે એની ચાર્જ. આપો સ્ટેપ અપ કર.
બટકું આને કહેવાય, જો આને બટકું કહેવાય.
જો
તમારું તો બિચારું કઈ કરતું જ નહીં.
ચેક ચેક, ક્યાં આવ્યો તું? મારે ઘરે આવ્યો? નિખિલ ક્યાં છે? નિખિલ, નિખિલ ક્યાં છે?
જેક
નિખિલ ક્યાં છે? નિખિલ,
કે ઉભા રહો, મારું કામ પતાવી દો પેલા.
હે નિખિલ ક્યાં છે?
જેક
બંને ભાઈબંધો આવી ગયા છે. ચલો રમો.
ચલો સ્ટાર્ટ કરો હેડો, અમે તમારું
અહીંયા આવતો રે, ચાલ અહીંયા આવતો રે.
જો આજુ આજુ બે જણા
જબરું કરે છે ને.
નહીં કરે લ્યા કશું.
જો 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 જો, બાયદા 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 હો, જબરદસ્ત બાયદા.
જે તમારે રાધે તો સહેજ આડે ને તોય બૂમો પાડવા માંડે તો એ તો ખબર પડી ગઈ મને.
ખટ્ટું છે થોડુંક. હા.
જેક વો ના આ અડતો.
તો ગાઈઝ, અમે આવી ગયા હતા માર્ટિનોઝમાં અને પૂર્વી માટે મેં આખું માર્ટિનોઝ બુક કરાવ્યું છે. આપ જોઈ શકો છો, કોઈ જ નથી, જોઈ લો. ક્યાં પૂર્વી?
સરસ સરસ.
Thank you તો કે મને.
Thank
તું શું કહેશો?
લે, આ તો કોણ મળ્યું આપણને?
મારું ઇન્ટ્રોડક્શન ક્યાં જોયા?
તમને કંઈક જોયેલા લાગે છે. નવીન વાતોની ટીમમાં સ્ટોરીમાં જોયેલા છે તમને.
હા હા, નિશંક પણ અમારી સાથે છે આજે, અમારી સાથે આવ્યો છે. સ્પ્રાઇટ આવી ગઈ છે. અને કયા કયા પીઝા મંગાવ્યા છે?
પાંચ રૂપિયાના ગ્લાસ આવ્યો.
નાઇન ચીઝી.
અને બીજું
પાંચ રૂપિયાના ગ્લાસ આવ્યા.
એ તો અહીંયા તો આવે જ ને મારો ભાઈ. બીજો કયો મંગાવ્યો છે?
કયો મંગાવ્યો યાદ કરો.
Nine cheesy ઇન્ડિયન ટીક્કા.
બીજો? અચ્છા, તમને ભાવે છે ગાઈસ તો કોમેન્ટ કરો.
બીજો.
તો આપણા પીઝા આવી ગયા છે અને પૂર્વી કંઈક કહેવા માગે છે. શું કહેવા માંગતી હતી પૂર્વી?
હું એમ કહેવા માંગતી હતી કે આપણી પહેલી મુલાકાત પીઝાથી જ થઈ છે.
કઈ
આપણે ફર્સ્ટ વિઝિટમાં પીઝા ખાવા નહોતા ગયા?
ક્યાં ગયા હતા? પણ ત્યાં તો ખારો ખારો આપી દીધો તો.
પછી તો ચીઝ એવું હતું એટલે.
આ એક આ ખારો જ હોય આ છે ને સેવન ચીઝ,
હમ.
હા હા,
તને થોડોક ખારો લાગે.
હા, સોલ્ટી લાગે થોડોક, એમાં
અચ્છા
હા,
ચીઝ વધારે આવે ને એટલે.
અચ્છા, હા હા હા.
આ શું છે બોલ?
એ છે ચટણી, લસણની ચટણી.
કેમાં નાખવાનું?
તો અમે ઘડિયાળ લેવા ગયા હતા અને ઘડિયાળ આવી ગઈ છે ફાઇનલી. ઘડિયાળનું અનબોક્સિંગ થઈ રહ્યું છે પપ્પાના હસ્તકે. મિત્રો જુઓ, મસ્ત મજાની નવી ઘડિયાળ આવી ગઈ છે. આપ જોઈ શકો છો, અનબોક્સિંગ અનબોક્સિંગ થઈ રહ્યું છે ઘડિયાળનું. સરસ મજાની ઘડિયાળ. વાવ, રેઝિન આર્ટ વાળી ઘડિયાળ છે આ. જબરદસ્ત, જોરદાર છે ને ઘડિયાળ. તો ગાઈસ, પોણા અગિયાર થવા આવ્યા છે અને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે સૂઈ જઈએ. અમારો બ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા રોજ વિડીયો તમને જોવા મળશે, તો ફટાફટ ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ તો કરતા જ નથી તમે, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો જલ્દી ફટાફટ. ચલો મળીએ છીએ નેક્સ્ટ ડે.